હાલમાં સરકારશ્રી દ્વારા નશાકારક પદાર્થ વિરુદ્ધ ચાલતા અભિયાન અંતર્ગત ઉપરી અધિકારી અધિકારીશ્રીઓ તરફથી મળેલ સૂચનાનું હોય મોરબી સિટી ડિવિઝન પોલીસ સ્ટેશન ના હોય મળેલ બાદની આધારે લાતીપ્રોટ શ્રી નંબર એક બે વચ્ચે આવેલ શ્રી હરિકૃપા ટ્રાન્સપોર્ટ નામના ગોડાઉનમાંથી નશાકારક કોડિનયુક્ત સિરપનો જથ્થો પકડી પાડેલ છે જે બોટલ નંગ દસ હજાર તેની કિંમત રૂપિયા વીસ લાખ ચોપન હજાર આઠસો જેટલી થાય છે જે બોટલ સાથે આસિફ અહમદભાઈ રાઠોડ રહે વાવડી રોડ મોરબી મોરબીનાઓને અટક કરવામાં આવેલ છે અને આ કામે જે ગુડાઉનના માલિક છે ગોપાલભાઈ પરબતભાઈ ભરવાડ રહે રાજકોટનાઓ અટક કરવા પર બાકી છે આ ગુનાની તપાસ હાલ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે જે આ જથ્થો પકડવામાં આવેલ છે જે અગાઉ જથ્થો આપણે મોરબી તાલુકા પોલીસ વિસ્તારમાં રંગપર ગામની સીમમાં એલસીબી પોલીસે પકડી પાડાયેલો તે મુજબની હિંસાકારક સિરપનો જથ્થો છે જે અગાઉના ગુનાની તપાસ મોરબી સિટી ડિવિઝનના પીઆઈ શ્રી હકુમતસિંહ જાડેજા નાઓ ચલાવી રહેલા હતા જે ગુનાના કામે ગોડાઉન માલિક રવિભાઈ નાઓને અટક કરી તેમના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા જે રિમાન્ડ દરમિયાન એવી વિગત ખોલવામાં આવેલ કે આ જે જથ્થો છે રવિભાઈ કંડિયાનાઓએ ધનબાદ ઝારખંડ મોકલાવેલ છે જેના આધારે એક ટીમ સિટી એ ડિવિઝનની ધનબાદ ઝારખંડ રવાના કરવામાં આવેલ હતી જે ટીવી ટીમે સ્થાનિક પોલીસનો સંપર્ક કરી શંકાસ્પદ ગોડાઉન ચેક કરતા ત્યાંથી છવ્વીસ હજાર બોટલ તેની કિંમત રૂપિયા ચોપન લાખ થાય છે તે કબજે કરેલ છે અને ધનબાદ ખાતે સ્થાનિક પોલિસી ગુનો દાખલ કરેલો છે આ ઉપરાંત જે રિમાન્ડ દરમિયાન પીઆઈ જાડેજાને લખીકત આધારે પીઆઈ જાડેજાએ પટના ઝોન નાર્કોટિક બ્યુરોનો સંપર્ક કરતાં પટના ઝોન નાર્કોટિક બ્યુરોએ બછવારા જંક્શન બિહાર ખાતેથી આવી નેવ હજાર બોટલ કબજે કરેલ છે જેની કિંમત પોણા બે કરોડ જેટલી થાય છે અને હાલમાં આ તપાસ વિશેષ તપાસ ચાલી રહેલ છે હાલમાં માત્ર એક જ આરોપીને અટક કરવામાં આવેલ છે જે આરોપીને અટક કરવામાં આવેલ છે ગોડાઉન ઓપરેટર છે જે ગોડાઉનના માલિક છે ગોપાલભાઈ પર્વતભાઈ ભરવાડ રહે રાજકોટના અટક કરાવવા બાકી છે જે અટક થયા પછી આગળની હકીકત ધ્યાનમાં આવશે જે આપણે અગાઉ જે રેડ થઈ હતી એ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ થઈ હતી એ અરસા દરમિયાન હાલના જથ્થો જે છે એ આવેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવેલ છે